ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજકોટ અગ્નિકાંડના એસઆઈટી રિપોર્ટ અંગે ચર્ચા કરવામાં આવી. બીજી બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને સરકારી યોજનાની યોગ્ય અમલવારી થાય તે માટે કામ કરવા ટકોર કરી. રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ અંગેના મહેસૂલી કામ, અરજદારોના કામ અને વિકાસના કામ અંગે અધિકારીઓને વધુને વધુ ફિલ્ડ વિઝિટ કરવાની સૂચના આપી. આ સાથે સાંસદો દ્વારા સંકલનમાં આવતા પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે સૂચના આપવામાં આવી. તો ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી હતી ને જેમાં રાજકોટ અગ્નિકાંડના એસઆઈટી રિપોર્ટ અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે યોજનાની અમલવારી અંગે અધિકારીઓને ટકોર કરી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી, શું શું ચર્ચાઓ થઈ, શું વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો કેબિનેટની બેઠક જે છે તેની અંદર વિસ્તૃત ચર્ચા જે છે તે કરવામાં આવી. એસઆઈટીનો જે રિપોર્ટ છે તેના સંદર્ભમાં સમીક્ષા જે છે તે કરવામાં આવી અને કેબિનેટને જાણ કરવામાં આવી કે આ પ્રકારનો રિપોર્ટ એસઆઈટીએ જે છે તે સરકારને આપ્યો છે અને રિપોર્ટને જે સમીક્ષા કરી જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ સિવાય જે મહત્વની બાબત છે તે મુખ્યમંત્રી દ્વારા અધિકારીઓ બેઠકો કરવામાં આવી છે. એટલે જે પણ પબ્લિકના કામો છે તે કામો થાય તેના સંદર્ભમાં જે આ કામો જે છે કોઈ અટવાય નહીં અને સમયસર વિકાસના કામોની સાથે જે આ અરજીઓ આવી રહી છે જનરલ બોડી તરફથી, તે અરજીઓ દૂર થાય તે માટેની સૂચના આપવામાં આવી છે. સાથે જ વધુમાં વધુ ફિલ્ડ વિઝિટ કરવા માટેની પણ સૂચનાઓ અધિકારીઓને આપવામાં આવી છે. આ જે ફિલ્ડ વિઝિટ છે તે ફિલ્ડ વિઝિટ દરમિયાન જે કામો છે તે કામોની કામોની સમીક્ષા કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. સંકલનની જે બેઠકો થાય છે જિલ્લા કક્ષાએ, તે સંકલનની બેઠકોમાં ધારાસભ્યો અને સાંસદોના જે પણ પ્રશ્નો આવે છે તે પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે તેના માટેની પણ સૂચના આપવામાં આવી છે. આવનારા દિવસોની અંદર વૃક્ષારોપણ સહિતના જે કાર્યક્રમો છે, સેવા સેતુના કાર્યક્રમો છે, તેના ઉપર વિસ્તૃત ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી છે અને જરૂરી સૂચનાઓ મુખ્યમંત્રીએ આપી છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.